ગણેશ, હર હર મહાદેવ. માક્ષર મહિનામાં આપણે ભગવાન વિષ્ણુની પ્રદક્ષિણા કરીએ તો શું ચમત્કાર થાય, ભગવાને સ્વયં કહ્યું છે. આજે આપણે એ વિષય ઉપર સત્સંગ કરીશું. ચાલો સત્સંગ શરૂ કરીએ. ભગવાન એવું કહે છે કે અગહન મહિનામાં જે કોઈ પણ મનુષ્ય પૂજા, મંત્ર જાપ આદિ કર્યા પછી મારી પ્રદક્ષિણા કરે છે તો એને પગ પગ પર 7 દ્વીપોવાળી પૃથ્વીની પરિક્રમાનું પુણ્યફળ પ્રાપ્ત થાય. જે કોઈ પણ મનુષ્ય પ્રદક્ષિણા કરતા કરતા મારા નામોનું ઉચ્ચારણ કરે છે, એટલે કે ઓમ નમો નારાયણાય એક પ્રદક્ષિણા કરી, ઓમ નમો ભગવતે વાસુદેવાય પ્રદક્ષિણા કરી, કે શ્રી હરિ શ્રી હરિ, કે નારાયણ નારાયણ, કે શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ, કે ભગવાન નારાયણના કોઈ પણ નામ બોલતા બોલતા એક પ્રદક્ષિણા પણ કરે તો ડગલે ને પગલે 7 પૃથ્વીની પ્રદક્ષિણા જેટલું ફળ પ્રાપ્ત થાય. અને આગળ ભગવાન શું કહે છે? જે કોઈ પણ મનુષ્ય 108 વખત પ્રદક્ષિણા કરે અથવા એક વાર પણ પ્રદક્ષિણા કરે તો એક વાર પ્રદક્ષિણા કરવાથી પૃથ્વી પરિક્રમાનું ફળ પ્રાપ્ત થાય અને 108 વાર પ્રદક્ષિણા કરવાથી ડગલે ને પગલે એના કંઈક જન્મોના જે દુષ્કર્મ કે કુકર્મ કે ખોટા કર્મ જે હોય એનું જે પુણ્યકર્મ આ જન્મમાં મનુષ્ય ભોગવી રહ્યા હોય એ ડગલે ને પગલે ભસ્મભૂત થતા થાય છે. જો પ્રદક્ષિણા 108 વાર કરવામાં આવે, 108 વાર પ્રદક્ષિણા જે કોઈ મનુષ્ય માક્ષર મહિનામાં મારી કરે છે તો એને ઉત્તમ દક્ષિણાવાળા સંપૂર્ણ યજ્ઞોનું અનુષ્ઠાન પૂરું કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ પ્રાપ્ત એને થાય છે. એટલે જે કોઈ પણ મનુષ્ય આ માક્ષર મહિનામાં ભગવાન શ્રી હરિનારાયણની પ્રદક્ષિણા કરે છે અથવા તો કરશે તો ડગલે ને પગલે પોતાના પાપોનો નાશ કરશે. પૃથ્વી ઉપર કે પૃથ્વીની પ્રદક્ષિણા કરવાનું જે ફળ પ્રાપ્ત થાય છે એ ફળની એ પ્રાપ્તિ કરશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.